ઓય, ફોન લાય તો. શું આખો દાડો ગેમ ગેમ ઠોકે રાખો, ખબર નહીં પડતી?
તમારે શું કરો?
આખો મારો ફોન કરવો છે, સરપંચને ફોન કરવો. તે સરપંચનું નામ શું લખ્યું આમાં?
કર. ભાવેશજી સરપંચ લખી દઉં યાર.
લે.
લો લગા.
હલો સરપંચ, લે જય માતાજી. અલ્યા કાલે તો પેલો ગાડી લાવ્યો તો હરખ પદુડા થઈને હંગાત ના હંગાત જ્યાં હતા અને ઘોડું લાવ્યો, તમે જોવાય ના આયા. આવો તો આ બાજુ, ઘર બાજુ આવો. હેડો આપણી ઓયડીએ. હાર આવો.
લે ચો જાવ ઉતારો ઉતારા.
અલે આ જતો તો પેલ બાજુ.
અને પેલું ગાડું ચો છે તમારું પેલું?
ગાડું યાર પેલું પંચર પડ્યું હતું તે ઘેર પડ્યું હો.
તે ઉતાવળ ઉતર પછી બાજુ પડ્યા.
વાત મળી હે કે પેલા રાકેશજી ખરા ને, એમણે ઘોડું લીધું.
હા, એવું તે જોવા જતા છે હેડો, મને આવું.
હોવ, તમે જોવા જતો હતો. તમે ગાડી લીધી ને એટલે તમને બરાબર હાથે ઘોડું લીધું એવી વાત મળી હે.
હા
તો હું જોવા જતો હતો, હું ઘોડું છે એવું
બરોબર, મને આવું હેડો ને જઈએ. હેડો મને આવું.
હેડો બે હોય.
દોઢ પગાર ઘોડાની જરૂર હતી જ જો. આ
અલે હારા એનાય નહીં હેડો તો ઘોડાનું જરૂર.
મન લાગ્યું મારા બરફ, મને એવું લાગે છે.
મને શું લાગે છે, ઘોડું એમને ચલાવશે કે એ ઘોડાને ચલાવશે?
શી ખબર, એક તો ઓમ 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 હેડે એવો.
હેડો તો જઈને જોઈએ.
હા તે હેડો. એનામાં વેતા તો હોત નહીં, એને ઘોડું લેવાની જો જરૂર જ છે.
આજે ઓ રાકેશજી, એટલે ભૂડા ભવાડા ધોરા દાડે ઊંઘો હો.
અલ્યા શું કહે તાર તાપનું શું કામ ધંધો કરવાનું? તાર બે હે હે
તો લાવો તમારા જોડે જતા આઈએ.
આવો બેહો બેહો બેહો. એ જા લે, મહેમાનને પાણી હાલ. ઊભો થા. એટલે અત્યારે બેહો ને પૂરો, તમને હેઠા બેહો. તમને આ બાજુ ભૂલા પડ્યા
તમારા જોડે જ સ્પેશિયલ આયા હતા.
એવું એમ?
હું લાવો રાકેશજી જોડે જતા આઈએ.
હાલ પાણી હાલ.
લો.
બીજું બધું સારું ને?
બહુ બસ મજા.
હઉ જલસા.
જલસા ને?
હો, હું મળતા આવીએ તમને.
ઓય, જ્યાં ત્યાં સાધન પર છે ને ચડી જાવું.
હાર.
પૂરો નાખ પેલા. હારા અમને કોમ ધંધો કરો ને નવરું બેઠું આમથી આમ રખડવું જ છે ખાલી. પૂરો નાખ, માપનું નાખજે, આખો દાડો ચલાવવાનું બાઉ. વાડી આવજે ને જઈને.
એ હારો. એ હા. આ મારો કાકો રાશી હે એકદમ. આ ઘોડાને મારે દવા જ મેલ દેવી પડશે. ઘરે ઘરે બધું નખાઈ નખાઈ કોમ ને કોમ, કેટલું કોમ કરી મરી જવાનું.
મેં હાર જતા જોર આવે, અહીં જોન તો રખડવું જ છે આખો દાડો, કોમ ધંધો કશો કરવો નહીં.
કેટલા સુધી પડે છે એવું એમ?
તા કે ઘોડું લાયા હો કે,
ઓલે આ ઘોડું લાયો તો આ પેટ્રોલ ના બેટ્રોલ શું બુડા જવા દો ને, ભાવ ચેવો વધ્યો, તમે ઘોડું લાયા ફરતો.
પણ એક પગે તમને હિયાડાતું નહીં.
એટલે એક પગે હું તો જા, માર ભત્રીજો ચલવા આગુ પાછું કરો બધું.
ચમ કંડક્ટર રાખ્યો?
કંડક્ટર હ મને એવું લાગે.
કંડક્ટર હતી ને તા રાખવો જ પડે ને તાર.
હે, આ ગાડી અંગત પેલા કંડક્ટર રાખે ઘોડા અંગત.
એટલે મને આવે પેલો ઊંચો કરીને બેહાડે, પગે ચડાય ને એટલે ઊંચો કરીને એવું મને બેહાડે ઉપર એટલે.
એટલે ઘોડાને તમે ચલો કે ઘોડું તમને ચલો?
ઈ ખબર એ જ નહીં ખબર.
ના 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 ના, ઘોડા ગાડી નહીં, મારા પગે ચડાય ને એટલે આ ભત્રીજાને જોડે રાખવો પડે, બીજું કઈ નહીં.
ઘોડા ગાડી જ નહીં બનાવી ભાઈ, સ્ટેન્ડ બનાવી દો ઘોડી તે ડાયરેક્ટ ઉપર બેસી જવાનું.
એટલે એવું
હારે હેડો ને, ઘોડાને કોટો તો આલો.
આ તો બાઈક હે કઈ, આ ઘોડું હે કઈ, થોડું કઈ જડી આપી લે હાતું તમારા હાતું લાયા હ.
એટલે તું મોણા બુડા એવું. હારે હેડો બતાવો તો ખરા ભર્યું.
હા બતાવું હેડો, જોજો હો. એ આ દંડો લે ને, હમણાં ગોથું મેલ છે હમણાં.
આ તમાર
એટલે ડોબું તે બાજુ બોધી હો રાકેશજી.
આ રહ્યું.
હા બહુ હતું.
આ ઘોડું એમ
એટલે તું આમ હાલ.
આ ઘોડું હ ગધાડું હ.
નકરો પોરહો પોરહો દેખાય,
આ ભાઈ મેં હાડકો જ છે ને રો, કશું હોત નહીં.
નકરો હાડકો ઘોડું હો કે હું એક ખબર.
લે રાકેશજી ચેટલામાં લીધું આવું?
રાકેશજી
હા
કેટલો?
આ ચેટલામાં લીધું?
હા, 12,000માં લીધું.
12,000 માં લીધું એમ? ખવડાય પીવડાય કમ્પ્લીટ કરજો ને.
આ ભત્રીજો અમારે એટલે જ રાખ્યો હ, નિહાર જવા જ નહીં દેતો મહિના તો.
ચણા ખવડાવો. કંડક્ટર કંડક્ટર હે ને,
ઓવ
કંડક્ટર
બરોબર.
મહિના નિહાર જ નહીં જવા દેતો હું એને. ઓય તું આપલા પેટ ઉભો ને ઉભો રે, ચણા મેલ, ચણા ગોળ બે મેલ ફટાફટ.
ચણા બણા ખવડાવો.
તું હેઠ તને ઉભો રાવેલા હે,
જાતે ચણા ખાતી હોત ને તો લંગડી જ ના થઈ હતા બેન.
વાત સાચી છે.
દોડ પગું હારું ઓવે તા
અને ભાવ ઘોડાને ચણા ખવડાવો.
શું વાતો કરો લે,
કશી વાતો કરતા અમે તો ઘોડીની વાતો કરતા.
એ તો એમ કહીએ કે ઘોડાને રાકેશજી, ઘોડાને નવડાય ધોડાય કમ્પ્લીટ રાખો, તંદુરસ્ત રહે ને તો હબધું થાય.
તું ફટાફટ મેલ લે. ઓય અલે આ તો પેલું શું કા ખોધામ પેલું પડીને આવ્યો ને એટલે.
એટલે ઘોડું હોય ડોબું નહીં તે ખોદમ નાખો.
ડોબુ ડોબુ આવું. ઓય માપના મેલજો, માપના મેલજે.
લે આ માપના મેળ દીધા, માપના જ મેલ્યા.
હવે તમારા હાથે થોડાક ચણા રવા દેજો, ખાધા જેવા થાય.
એ આવો ઘોડું લાત મારે કે ભાઈ માથું મારે?
લાત મારશે ને તો નાખી દેશે ઉલારીને.
જા તો જોડે જાતો.
ઓય શેટારો ને ભાઈ, હમણાં મારશે, હમણાં કોઈ બચાવશે નહીં.
ના મને આઘારો જો.
ડોબું ભાઈ એવું જ તે ને.
હા, હું શું કહું રાકેશજી, આ ઘોડા ઉપર એક વાર બેઠા કે નહીં?
હા ભત્રીજો બે ફરફર જ કરવું અને કહું જ ખરો, મહિના નિહાર જ નહીં જવા દેતો ને.
હું કહું નગરીજીને એક ઓટો મારો,
મને એક વાર બેહવા દો ને,
અરે આ બાઈક નહીં
એટલે ઓટો આલો ને મને.
અમને એક ઓટો મારવા દેવો તો
ના મળે ભાઈ, આ તમારો કોમ નહીં, આ તો લાગ્યો
એવરેજ હું હોવાની
કલો નાખી એટલે 1.5-2 કિલોમીટર હેડ.
એવું એમ?
બરોબર.
હા
એક ઓટો આલ્યો તો મજા આવે.
ચાંદનું
તમારા કોમ નહીં ભાઈ, ના થાય.
ચમ તું લંગડો હું ચલાવતા અમારે કોમ ચમ નહીં લે?
અમાર ભત્રીજો નહીં.
એ વાત બરોબર.
ઓય તું આગળ ઉભો રે ને યાર, તું હમણાં ગોથું બધું મેલશે ને, હવે ના કોમ પેલે હમણાં લઈ જવા પડશે
ઓ લે એક તો લઈને આયા મજા આવી જાય.
એક ઓટો આલ્યો હતો.
ના લે, તમને ફાવે યાર, ના ફાવે.
ચમ તમે ચલો.
ગધેડા જેવું હો ઘોડો તમારું બુડા. હાલ દો ને, મને નહીં ગમતું, હાલ દો ને કોડો.
બધા જતા રહો અહીંથી તમે.
અને હું શું કહું,
જો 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 મારા હજુ જો
એ તું આગળ ઉભો રે.
આ તમે લીલું ખવડાય ખવડાય તો સિંહ નાખ્યું ઘોડા.
અરે એ તો થઈ જાય તાર બધી, આપણને થઈ જાય ને તો એને ના થઈ જાય.
અને હા ગોથો મારો ગોથો
મારે તો ખરું જ તે ને. ગોથો ગોથો લાતે મારે
જોવું હોય તમારે, જોવું હોય તો પેન જડીક જાવ, નજીક
બતાવી ગયો.
જોડે જાવ તો આ છોકરાને જોડે મોકલો.
જાવ, જોડે જાવ ખાલી. મન તો કઈ નહીં કરે, હું તો દરરોજ ન હોઉં એટલે કઈ નહીં કરે.
એવું એમ?
ચણા બણા મિલના લા,
લઈ જા ને,
એ હું શું કહું,
લે લે
લઈ જા ને, એને ખબર પડે
ચણા બણા મિલના, ચણા બણા નહીં લે. તમે ગધાડું લાયા, ઘોડું ના કહેવાય.
બસ જો, હેડો હેડો જો યાર,
તો ખરા, એકવાર ખબર પડે.
નહીં માર જોવું, તમે ગધાડું જ લાયા.
એ ઘોડું તો ઊંચો ના હોય, આ તો નહીં આ ગધાડા જેવું.
તો એ જ તે કહું તા
ઓ સરપંચ, ખાડામાં જો પેલા તું.
એવું આ હું શું કહું, આ કેટલી સ્પીડમાં દોટો
હા ચાલી ચાલી તો હેડ.
ચાલી ચાલી હેડે એમ સારું કહેવાય.
તે તમારે પેલા ભાઠા જેવા થોડા કઈ.
ભાઠું મેં થોડું લીધું, અમને લીધું.
1,20,000 નું હ.
અરે આ 12,000 નું જોમ, 12,000 નું ખાલી, 12,000 નું જોમ
તાર જેવા 10 ઘોડા, તાર જેવા 10 ઘોડા. પછી કેસ આલે પાવ, પૂછી લે, કેસ નહીં આલે.
ક્યાં ચાલે
વગર પેટ્રોલ હેડ. એ તો ગમે તો પેલું તમારે તો પેટ્રોલ પંપે જવું પડે.
આમ થપ્પિયો થપ્પિયો આલી,
એ તો ખેતરમાં જઈને કલ્લો નાખ્યો ને,
થપ્પિયો થપ્પિયો આલી, એટલે થપ્પિયો થપ્પિયો. આ ઘોડા તારા તો 10 લાવ 10.
એટલે ખેતરમાં જઈને કલ્લો નાખે ને તો એ બાર આમ હેડ.
આ તો છૂટું મેલ દે તોય ચારે.
એટલે હું બેહવાની જતો બેહવા દે ને યાર.
એક ઓટો મરાઈ દો.
હેડો બેહવાનું ને.
બેહવા તો ના જ મળે.
આ જોડે તો જઈ આવજો, જોઈ લો.
તું ડાયો ના થાય વચ્ચે.
નહીં
તું આમ પેલે કોમ કરજા.
એટલે ભત્રીજાને ચમ ટટકા ટટકા કરો?
મારે આબરૂ નહીં આટલી સહેજે વેલ્યુ નહીં બે
તું બધા મોટા માણસ જોડે ખબર નહીં પડતી તને.
હારું હેડો
એ પાણી મેલવાનું કીધું અને મેલ
હવે પાણી મેલે તું,
આ ભત્રીજો ચમ કોમ કરતા અચકાય તમારો?
એને બધું જોર આવે હ.
એવું એમ?
એને એવું હોય કે ઘોડા પર મને લઈને પેલું ચડાવવાનું થાય ને એને કંટાળા આવે હ.
એમ તો એવું હશે કે હું જાતે લઈને ફરું એમ.
ઓહો એટલે પાણી મેલ ફટાફટ, પાણી મેલ હેડ તું.
લા
બસ.
બસ.
પણ આપણી બધા વચ્ચે યાર ઉતારી નાખો ભત્રીજા. અને બસ બધું અહીં બાજુમાં જ કર્યું છે.
એ
એટલે તમે ઘડીએ ને પડીએ તરસ્યા થઈ જાઓ.
પાણી મંગાવો.
એટલે પાણી પાણી પીવડાવો અમને.
ઓય પાણી લેતા
એ આખો દાડો તમારું ઘોડા બેનું કામ કર કર કરવાનું.
ચમ
તા એક દાડો તમારે ફેરટ મેલ દે ને પેલા ઘોડાને ફેરટ મેલ દેજો, અકરાય ને તો એ દિવસ.
એટલે તમે ભત્રીજો રાખો છો
લે આવો.
નાક પાડ્યો હોવાની
એટલે એવું જ લાગે. હે આજકાલના નેના નાના છોકરા તમને કેવું કે
જોયું ને, જોયું ને તમે, જોયું ને?
આવા ને આવા
આજકાલની જનરેશન કેવી છે નેન નેન.
એ જાદવ યાર, આ ભત્રીજો એટલે કશું કહેવાતું નહીં વધારે, ના કારણ હું જેડો એને ટોકો ભાગી નાખું.
તમારા ને તમારા પેલા લસણ એનું.
હે નગરીજી, અમને અત્યારે કેવું કહી દીધું, મોટાનું કોઈ મોને ના રાખ્યું, તમે રાખો જોડે.
ઓ ચો જાઓ,
આ ચો હેડે.
હેડે હું તો માર નહીં રહેવું અહીંયા.
ચો જાઓ, તો ખાટલો જ મેલતો જા, મેલતો જા આમ.
ખાટલો તમારો ના, હું તો લઈ જ જવાનો.
એટલે.
આખો દાડો ઘોડાનો ને બધું મહિના રાખે એવી વાત કરે. આ તો ગધાડા જેવું ઘોડું લઈને આયા પા કે આ પેલું મેલો ને આ મેલો ના, એમાં તો રહેવું મહિનાદાર તરીકે રાખે, ના નહીં રહેવું.
સરપંચ પૂછો જો પેલી વેચવું હો.
અમે તો પેલું એમ ભત્રીજો જતો રહ્યો, લંગડી શું કરવાની છે?
હવ જો પેલો હવ પૂછો ને વેચવું હે.
ઓ રાકેશજી, ઘોડી વેચવી હતી?
હા, એટલે તમારે બધું વેચાઈ જ મારવું હો?
એટલે આવે નગરી જગ્યા હતા, મારે નહીં જોવું તું.
ના મળે એ થોડું. તમે કઈ બધું વેચાવા તો આયા હે શું?
લે પેલો મહિનાદાર તો તારો નહીં જો, હાલ દે ને, હાલ હોય 10,000 હાલ દે, હેડ ઉભા ઉભા.
તે બીજો મહિનાદાર રાખે હે શું હો?
મળી જશે.
હા હેડો લેડો બાઈક લેતો આપણે.
હવ,
હેડો આપણે જઈએ તો અમે છૂટા થઈ.
હવ
હેડો ના વેકવો તો બી હો
બીજો લાવી દે. હા, જાઓ તમે તો વાંધો નહીં, રસ્તા ખુલ્લા જ છે તમારા માટે, જાઓ હેડો.
10,000 રૂપિયા બોલો હજુ.
ના મળે લે,
લેડો બાઈક લેતો.
લેવું હોય તો ભાવ હરખો કરાવી
બહારના 32 આલું તોય ના આલું.
નહીં એવો મોને હેડો ને અમે તો.
અને હા,
આ સરપંચ પેલો કહેતો તો ચેલી ચેલી હેડે, મારા ગાડી કરતા વધારે હેડે હારું.
એટલે ના વધારે હેડે, ગાડી વધારે હેડે યાર, તમને ખબર નહીં પડતી.
એ વધારે ના હેડે, નકર મારે તો ગામમાં આબરૂ કોકરા થશે બુડા.
ના ના, તમારી ગાડી વધારે હેડે.
હાર હેડો.
ના આપણે અવાજ ના કરી.
હેલો તા મામા.
અલ્યા લાગે મારે તો બીજો મહિનાદાર આવ્યો લાગે.
અલે મામા, હા બોલો ને.
અલ્યા ભોણા, તમને ભૂલો પડ્યો, તમને ભૂલો પડ્યો.
હા, અલે કોમ હોતા હું ચોકવ.
આપડે તો હદ દે નહીં.
શું હ
આ ઘોડો નહીં બધા
ઘોડી લાયા એમ? તે મામા પગાર શું આલશો?
ખાવું પીવું ને પડી દેવાનું, બે વાટા મારવા નહીં, બરોબર?
તો બરોબર બરોબર એવું તો હેડો તારે આપણે એવું કોમે તમારે.
હમ તું પેલો પૂરો નાખ, હેડ જા.
હા હેડો હેડ તારા મોમન તો આવી ગયા. પૂરું નાખવો પડે, શું કરવાનું તાર? લે લે તા કોઈ ખા.
ભોણા, પાણી પાણી મેળજે પાવ ઘોડાને.
હા મામા, એ હા, પાણી પાણી બધું મેલે. હેડો મામા. ના હેડો મામા, તો ચાવી હું ઓટો મારતા.
એટલે બળદ્યો હું આની ચાવી હોતી યાર, બુદ્ધિ હે કશી?
ચમ? અરે મામા, પણ મને એવું લાગે ભૂલી જાય તો આ તો ઓવલે હારું નહીં, આની ચાવી ના હોય તો આવું ને આવું કરવું હોય તો હું તો જઉં છું હેડ્યો હું તો.
તો બુદ્ધિ નહીં. ના લે, ના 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 હોય ના જય ભોણા, જાહે ખાવા બનાવી જશે તમે, અમે જાહે ખાઈ લે. માર તો ભત્રીજો જો ને ભોણો આવી ગયો માર તો, એને ખાલી બે ટાઈમ ખાવા ચાલુ ને એક ઓટો મારશે બે વાટા. લે ભોણા, ખાઈ લે.